તમે બધા તો બહુ સારી સારી કોમેન્ટ કરો.
સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ફટાફટ પહેલાં આવી આપી દો અને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. પછી આજનો વિડીયો આપણે શરૂ કરીએ. પહેલાં એ કામ કરી દેવાનું તમારે, એટલે મજા આવે. હું પપ્પા મોજ મારે, અમે બધા વાંચીએ એટલે અમને આનંદ થાય અને ઉત્સાહ વધે અમારો. જેમ પપ્પાની તબિયત સુધરતી જાય ને એમ ઉત્સાહ વધતો જાય છે, એટલે બહુ મજા આવે છે. હવે ધીરે ધીરે બધા પોતપોતાના કામમાં તે એટલા યુઝ ટુ થઈ ગયા કે ફિક્સ ટાઈમર હોય કે ભાઈ આ રીતનું અત્યારે આ ટાઈમે કરવાનું, આ ટાઈમે આ કરવાનું, આ ટાઈમે આ કરવાનું, એટલે બધું કામ વહેંચાઈ ગયેલું છે. તબિયતમાં સુધારો આવતો જાય છે અને કહેવાય ને એમ કે ભાઈ જે બગડ્યું હતું એ બધું હવે સુધારવા પડશે, એટલે મજા આવે છે. અને હવે બને એટલું જલ્દીથી અહીંયા પપ્પા આવી જાય ને વિડીયો બનાવવાની શરૂઆત કરીએ આપણે કંઈક નવા અંદાજમાં આવે એવું બધું કરીશું. ત્યાં સુધી હવે આજે તમને થોડોક નવો વિડીયો બતાવવાનો છે. એટલે આજે સવારનો વહી આવ્યો હતો હું, તો પાણી પાવાનું શરૂ છે. થોડુંક શાકભાજી થઈ ગયું હતું એટલે લેતો જાઉં. અને બાકી હવે સાંજે કાંઈ આજ કાંઈ એટલું બધું ખાસ હતું નહીં, પણ મહેમાનો બધા આવતા હોય એટલે ઘરે રહેવું પડે, એટલે સવારનો ટાઈમ કાઢ્યો હતો. અને સાંજે થોડુંક ત્યાંનું તમને બતાવવાનું છે, એટલે કીધું આજ સવારમાં જ તે જઈ આવું વાડીએ. એટલે આવ્યો છું. બધું રેડી છે, વાડીમાં કોઈ તકલીફ જેવું છે નહીં. પપ્પાની તબિયતમાં પણ ઘણો સુધારો છે, હાથ પગમાં ઇમ્પ્રુવમેન્ટ દેખાય છે. જે મહેનત કરીએ છીએ, આ બધા પ્રાર્થના કરો છો તો એનું ફળ મળતું દેખાય છે આપણે. એટલે આપણે થોડોક હાશકારો છે કે ભાઈ ના ના હવે વાંધો નહીં આવે, કંઈ બીજી તકલીફ એવું છે નહીં, ધીરે ધીરે સારું થઈ જશે. તો આજમાં તો કાંઈ બીજું વધારે તો નથી બતાવવાનું તમને, આ થોડુંક વાડીનું બતાવી દઉં અને પછી ત્યાં સીધું આપણે ઘરનો જ વિડીયો જોઈએ મસ્ત. આજે કંઈક નવું બતાવું તમને, કારણ કે હવે રસોઈના વિડીયો તો હમણાં થોડાક ટાઈમ મુલતવી રાખેલા છે, એટલે કંઈક તમને જોવાની મજા આવે, અમને વિડીયો બનાવવાની મજા આવે, એવું કંઈક કરતા રહીએ આપણે. એટલે બધાને ટૂંકમાં સમય પસાર થઈ જાય છે આ સમય છે એ. એટલા માટે થઈને થોડુંક આજ ત્યાંનું તમને બતાવવાનું છે.
ને બની શકે તો પપ્પાને બોલાવીએ આપણે કંઈક. એટલે જુઓ તમે, આપણે અહીંનું થોડુંક બતાવીને પછી ત્યાં જઈએ, બરોબર? જો ભાઈ, આપણે 2 દિવસથી બહેનો આવતા હતા એટલે બધું ખડ સાફ થઈ ગયું છે. પાલક તે હવે અમુક પાકી ગઈ છે, એટલે ટમેટા ઘણા આવ્યા છે. જો થોડાક દિવસમાં પાકશે બધા એક હારે. આ રાજગરાનો એક અહીંયા કદાચ બી ખર્યું હશે, તો એક છોડ કેવો મસ્ત છે જો. આપણે ઓલી બાજુ તો બધા ઊભા જ છે. આ ધાણા બધા હવે આમાં ધાણી આવી ગઈ એટલે વજનને લીધે નમી ગયા છે. જો આ ધાણી આવી ગઈ છે, પણ આ વજનને લીધે પાણી પાકી નહીં એટલે નમી જાય પવન આવે એટલે. અને આ છે આપણે નાશપતિનો છોડ. હવે જુઓ એમાં એક ફ્રૂટ આવ્યું છે. ઓલો છે એ સફરજનનો છોડ છે. એટલે આ એક સારા સમાચાર છે કે અહીંયાનો ગ્રોથ ઓછો છે પણ ફ્રૂટ આવશે. આપણે પ્લાન્ટેશન કર્યું છે એટલે સક્સેસ ગયું છે. અને આનું રિઝલ્ટ જ્યાં થતું હોય બરોબર, ત્યાંનું એન્વાયરમેન્ટ અલગ હોય, આપણું એન્વાયરમેન્ટ અલગ છે. પણ છોડ જે ત્યાં થતો હોય 5 વર્ષમાં, આપણે અહીંયા 10 વર્ષે થાય, પણ ચાલશે ખરું, ફેલ નથી ગયો આપણો છોડ. એટલે આ એક સારા સમાચાર છે. પછી લીમડાના બધા પાન ખરી ગયા અને હવે નવા કુમળા કુમળા પાન આવ્યા છે. આપણે શાકભાજીમાં થોડાક ટમેટા તઈ લીધા, પાલક થોડીક લીધી છે, બાકી રીંગણા ઉતારી લીધા છે. અને હવે પોપૈયા ઉતારવાના છે. હવે 2-3 પોપૈયા 1-2 દિવસમાં પાકી જાય એ રીતના છે, એટલે એ લઈ લઈએ. થોડુંક ધ્યાન રાખવું પડે કારણ કે લગભગ 4 કિલોનો પપૈયો છે. જો આપણે એટલી પાલક ઉતારી, એક કુબી થઈ ગઈ હતી, રીંગણા છે, આ નાના નાના ટમેટા છે, ચેરી ટમેટા, અને પપૈયા ઉતાર્યા છે. હવે બધું મૂકી દઈએ કારમાં ને નીકળીએ. પછી બપોરાનો ટાઈમ થઈ ગયો છે તો પહોંચી જાવ વહેલા છતાં. અને આ જુઓ ટર્મેરિયા ગ્રીન, સ્ટેપ વાળું ઝાડ ચોપીસ જ કહેવાય આને. આ એક એક માળ આવે આમાં. આના પાન બધા ખરી ગયા હતા, પાછી નવી ફૂટ આવી ગઈ આની તે. અને હાઈટ થઈ ગઈ છે 20 ફૂટ જેવી. જો આપણે વાડીએથી ઘરે વહી આવ્યા છીએ અને પપ્પા આરામ કરે છે. બહાર આપણે આંબો છે એની હેઠે, જો આંબામાં મોર ઘણો આવેલો છે, એની હેઠે આરામ કરે છે. અત્યારના વારે શું છે, ઘડીક બહાર નીકળે તો થોડોક તડકો મળે અને હવામાન ફેર થાય બધા ઝાડવાનું ને એનું, તો થોડુંક સારું લાગે. એટલે એ ખાટલો ઢાળીને આરામ કરે છે. અને આ બાજુ મમ્મી, અમારી દિત્યાબેન ને મનીષા એ પૂરી બનાવે છે. શેની પૂરી બનાવો?
મેંદાના લોટની.
હું નાખ્યું છે? નાખ્યું લાગે ને?
નાખ્યું મીઠું, તેલ અને જીરું વાટીને. આ ફૂલ મોણ વાળી મેંદાની પૂરી. બહુ પછી
આજે નવરા હતા તો એમ થયું છે કે ભાઈ આ પૂરી બનાવી નાખી, કે પપ્પાએ કીધું હતું?
પપ્પા કહેતા હતા પૂરી ને ફાફડા ને એવું કહે છે, તે મેં અત્યારે પૂરી બનાવી, પછી ચણાના લોટના ફાફડા બનાવશું.
હે છે. હમ હમ છે.
તો કે એને બહુ ખવાય નહીં, પણ શાકે થોડુંક એમ. આપણે ખેરમાં કાંઈ થયું નથી પરબમાં.
હા, એ ખેરમાં તો આ વર્ષે પપ્પા એડમિટ હતા એટલે કંઈ પણ જો કે પરબ દર વર્ષે આવવાના છે અને આ બધું તો હાલ્યા કરે સમસ્યાઓ. અમુક ટાઈમે પછી જે થતું હોય એ કરવું પડે આપણે. જો આ દશેરી કેરીનો આંબો છે, પપ્પાએ તે વાવેલો છે. 6-7 વર્ષ થઈ ગયા ક્યાં પપ્પા?
હા, બસ 8 વર્ષ.
8એક વર્ષ જેવું થઈ ગયું. જો આ વર્ષે સારો એવો મોર આવ્યો છે. આ પડખે કાજુનું ઝાડ એમાંય તે આવી ગયો છે. એમાં પણ ગયા વર્ષે એક મણ જેટલા કાજુ ઉતર્યા છે, મણ હવે વધશે એવું લાગે છે. પછી આ બારમાસી આંબો આ વર્ષે હજી કંઈ એમાં છે નહીં, પણ આની પૂરી થાય પછી આવશે એવું લાગે. નાળિયેરીમાં નાળિયેરી ઘણા બેહ્યા છે. આ નાળિયેરી અમારા સૌમ્યાબેનની છઠ્ઠી હતી તે દિવસે રોપેલી છે, એટલે સૌમ્યા જવડી થાય એવડી નાળિયેરી થાય. અમારા સૌમ્યાબેન સ્કૂલેથી આવી ગયા.
હાય, કેમ છો? મજામાં?
જો આપણે ત્યાં જેમ અહીંયા તે કુંડું બાંધેલું છે અને સિંગ નાખે એટલે ખિસકોલી ખાવા આવે. બાકી ઘણા પશુ પંખી આવે, સવારમાં કોયલ આવે છે. એટલે અહીંયા તે બધું ઝાડ ને એવું ઘણું સારું રોપેલું છે પપ્પાએ. આ બધા પ્લાન્ટ છે, અડેનિયમના પ્લાન્ટ છે. અને એકમાં ફૂલ ગુલાબી ફૂલ આવે છે અને એકમાં આ રીતના બોર્ડરવાળા ફૂલ આવે. અને આ રીતે આને જે ગૂંથવણ તમને દેખાય છે એ ગૂંથેલું ઝાડ છે. આ ત્રણ ડાળી ભેગી કરેલી, એ પપ્પાએ અને નાના ભાઈએ બે થઈને કરેલું છે. અને ઘણા પ્લાન્ટ છે. આ થોડાક પ્લાન્ટ કોસ્ટલી આવે. રેગ્યુલર પ્લાન્ટ જેમ આપણે ગુલાબ છે, આ તે બીજા ફૂલ છોડ પ્લાન્ટ, તો એ રીતનું ન આવે આમાં. અને બીજા ઘણા બધા અહીંયા શો પીસ ને બધું ઘણું રોપેલું છે. કારણ કે પપ્પાને પહેલેથી આ રીતનો શોખ, એટલે જ્યારે ત્યાં ફાર્મ હાઉસ નહોતું બનાવ્યું ત્યારે પાછું તારાપુર હતું, તો ત્યાં એવા ઝાડવા રોપતા. અને અહીંયા તે આ રીતનું બધું જો જે કહેવાય ને ઘરે બગીચો, તમને ઘણી વાર વાત કરેલી ઘરે બગીચામાં આ ઝાડ રોપી શકાય, તો અહીંયા તે બધું ઘણા ઝાડ રોપેલા છે, આંબા, નાળિયેરી. એટલે ટૂંકમાં એ શોખ છે એટલે એમને આ પહેલેથી કરતા જ આવે છે. એવું નહીં કે ભાઈ ત્યાંથી જ શરૂઆત કરીએ એમણે, પણ અહીંયા તે એ જો આ અત્યારે સિટીમાં આ રીતના માહોલમાં તે આ રીતનો બગીચો બનાવેલો જ છે. અહીંયા તે ચકલીના માળા, પીવાનું પાણીનું કુંડું મૂકેલું છે. અને આ ધનવેલ, આ એક બીજી વેલ છે ફૂલવાળી. અહીંયા ચકલીના માળા લગાડેલા છે. એટલે ટૂંકમાં આ રીતનું પહેલેથી કરતા જ આવે છે. અને ઘણા વર્ષો અહીંયા રહ્યા એટલે બધું અહીંયા તે ડેવલપ કરેલું જ છે એમણે. આપણે ડેઝી ત્યાં જુઓ બેઠેલી છે, કારણ કે ધીમીને તો આપણે ભાઈબંધના એક મિત્ર છે એમના ફાર્મ ઉપર આપણે મૂકી આવ્યા છીએ, કારણ કે બેયને અહીંયા શૂટ નહોતું થતું, દેકારો બહુ કરતા હતા અને ગમતું નહોતું, એટલે ત્યાં ડેઝીને અહીંયા રાખી છે અને ધીમી ત્યાં છે.
કેવો રહ્યો સ્કૂલમાં દિવસ?
આજ તો બહુ મસ્ત ગયો, મસ્ત પીટી કરી.
એમ.
સીતારામમાં દાદાને થોડું ખારું થયું છે, તમે બધા પ્રાર્થના કરી નાખજો અને મારા દાદાને સારું થઈ જાય.
એમ તો કે
તમારા રે બધી વાતો કરશે કોમેન્ટમાં. તમે બધા તો બહુ સારી સારી કોમેન્ટ કરો.
તો જ્યારે હું સ્કૂલેથી આવી ત્યારે મારા બા અને મારા મમ્મા બે પૂરી વણતા હતા મેંદાના લોટની. મને તો છે ને આ પૂરી બહુ ભાવે છે, હું તો લુખી એમનેમ ખાઈ જાઉં.
એમનો સારે બહુ હારી લાગે હો સોમી.
હા, પણ હું ન ખાઉં.
નહીં તને લુખી ભાવે તો લુખી ખાવાની આપણે.
હા.
અને અત્યારે આપણે સિટીમાં છીએ એટલે થોડુંક ઘોંઘાટવાળું તો રહે, કારણ કે આજુબાજુથી બધા અવાજ આવતા હોય. અને સોમિયા અને દિત્યાને જોઈએ તમે, એમના ત્યાં ઘણા ટાઈમથી વ્લોગ નથી આવ્યા. આપણે બાબુ દાદાની વાડીમાં તે હમણાંથી વ્લોગ નથી આવ્યા લગભગ મહિનાથી. પણ હવે બધું ધીમે ધીમે સરખું થતું જાય છે. જે સમસ્યા હતી ધીરે ધીરે ઓછી થતી જાય છે, એટલે બધા યુઝ ટુ થતા જાય છે અને થોડા સમયમાં પાછું કન્ટિન્યુ કરશું એ રીતે બધું. અને આ વ્લોગ બનાવતો હતો એટલે પપ્પાને ત્યાં એમ થયું કે ભાઈ થોડુંક હું બોલું, અને થોડાક આમ તબિયત સારી છે એટલે એમ નહીં તે.
સીતારામભાઈ, કેમ છો? મજામાં? હવે જેણે મહેનતનું તો બહેનો મહેનત કરતા હોય એટલે ઘરના અમારે મહેનત કરતા હોય, તો હાલમાં અત્યારે આ એક મહિના ઉપર થઈ ગયું, તો ભાઈ મેં એટલેથી એટલી મહેનત કરી નથી કે એટલું કાર્ય કર્યું નથી. જે કાંઈ કરે એ અમારા ઘરના, અમારા મનીષા એ હોય. તો આમાં જ્યારે આ આવી પરિસ્થિતિ હોય ત્યારે ભાઈ બહેનોને પૂરેપૂરો સંઘર્ષ અને પૂરેપૂરી લાગણી બહેનોની આમાં હોય. બાકી આદમી કે જેને જે કાંઈ બન્યું એને કાંઈ ખબર ન હોય અને એને કાંઈ કર્યું ન હોય અને એનાથી કાંઈ થાય પણ એમ ન હોય. પણ આ કાર્ય જે કાંઈ કરે તો એ બહેનો પાછળથી નિભાવે અને બધું કમ્પ્લેટ કરે. પણ હવે ઝાઝુ હું આમાં ન બોલી શકું, પણ આગળ જતા આના વિશે તમને બધું કહીશ.
એટલે પપ્પાનું કહેવાનું એમ થાય છે કે બધો ઘરનો જે આપણો કહેવાય ને, કોઈ બી સમસ્યા આવે એટલે ઘરનો આખો આધાર એ બહેનો ઉપર વયો જાય છે, કારણ કે એ ટૂંકમાં એને બધું જોવાનું હોય, છોકરા હોય તો છોકરાને સાચવવાના હોય, પછી રાંધવાનું આ તે બધું, એટલે ટૂંકમાં એમની ઉપર સાચી મહેનત તો એમની જ ગણાય, કારણ કે એક ઘર સંભાળવું એ કાંઈ નાની વાત નથી. એટલે જવાબદારીમાં એ ઘરનું ખાવાથી માંડીને બધું એમ ટૂંકમાં પપ્પા છે તો એમનું A to Z સેવા મમ્મી અત્યારે કરવી પડે છે. અને એ જ મહત્ત્વનું છે કે ભાઈ એ પપ્પા તો અત્યારે આપણે સ્ટેબલ નથી, બરોબર, આપણે હકાલીએ કે એવું કરીએ કે, પણ મૂળ એને કરવાવાળું તો કોઈક જોઈએ ને એમ.
હા ભાઈ, આ કેતનભાઈ વાત કરે છે તો આપણે એ અત્યારે આ પોઝિશનમાં છે એટલે આપણે એનું બધું ધ્યાન રાખવું પડે. જમાડવામાં જમાડવું પડે આપણે એને ત્રણ ટાઈમ, પછી ત્રણ ટાઈમ હું એને નાસ્તો કરાવું છું, પછી નવરાવાના, ધોવરાવાના, કપડાં પહેરાવાના, પછી આપણે બાથરૂમ લઈ જઈએ, તો બધું આ રીતે મારે એની સેવા કરવી પડે છે. અને જ્યાં લગીન આપણે એને સારું થાય ત્યાં લગીન આપણે એની સેવા કરશું. અને આ સેવા તો ક્યાંય નથી જાતી, અને આપણા ઘરના માણસની તો આપણે સેવા કરવી જ પડે. એટલે આ રીતનું અત્યારે હાલે છે. અને તમારો બધાયનો બહુ સાથ સહકાર સારો છે, તો આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો, એટલે આપણે એને જલ્દી સારું થઈ જાય.
હવે આપણે વાડીના વિડીયો તો ઘણા મૂક્યા અને એ રીતનું, કારણ કે પપ્પાને મમ્મી અત્યારે અહીંયા જ રહે છે એટલે કંઈ શેડ્યુલ ફિક્સ ન થાય કે આ દિવસે લઈ જ જવાનો હોય કે આ દિવસે જઈએ જ તે. હું આટો ફેરો મારતો હોઉં પણ ત્યાં જાય તો શૂટિંગ કરીએ આપણે, પણ આ વખતે થોડુંક લેટ થયું એટલે અહીંયા માહોલ સારો હતો અને આ રીતની અડપ હતી પપ્પાને, એટલે પછી અહીંનો વ્લોગ બનાવ્યો આપણે. અને તમને કંઈક નવું જોવા મળે અને કઈ રીતનું અત્યારે ઘરની અમારી પોઝિશન છે એ તમને ખ્યાલ આવે, એટલે આ રીતનો આજે વ્લોગ બનાવ્યો છે. હવે પાછો કન્ટિન્યુ કરીએ, આ થોડુંક તળવાનું બતાવી દઈએ તમને.
આજ જો ઘણા દિવસો પછી અમે બધા એક હારે આવી રીતના બેઠા છીએ અને પપ્પાને તે આટલા ખુશ ઘણા દિવસો પછી એના હાથે બોલ્યા કે મારે કંઈક બોલવું છે એમ. મમ્મી વિશે બોલ્યા, એને રોજ જોતા હોય કે કેવી રીતના મમ્મી કરે રાતના દિવસના બધું. એ પપ્પાને એને હાથે તો એમ ન લાગે પણ એને અંદર તો એમ થતું જ હોય કે કઈ રીતના મમ્મી બધું આખો દિવસ કરતા હોય, જોતા હોય. એટલે પપ્પાએ આજ જો બધી વાત કરી.
ટૂંકમાં આજ માહોલ થોડોક છે ને, કહેવાય ને કે ભાઈ ઘરના બધા બેઠા છે, સોમિયા છે, છોકરા છે, પપ્પા બહાર બેઠા છે, એટલે થોડુંક આમ હળવાશ વાળો માહોલ છે અને થોડુંક સારું લાગે છે.
હા, આજ પપ્પાએ સામેથી બોલ્યા કંઈક બનાવો એમ.
હા,
એટલે અમે જો મમ્મીએ મસ્ત લોટ બાંધ્યો, મમ્મી બહુ સારો લોટ બાંધે કડક, તે પૂરી મસ્ત બને. ઘણા સમયથી અમે બધા વેકેશનમાં હારે રહીએ કે બાકી તો આ છોકરીઓને ભણવાનું હોય, અંકલને ભણવાનું હોય, એટલે અમે બધા અહીંયા હોઈએ, એટલે એ બધું કાંઈ ઓલું થતું નહોતું. પપ્પા આવે તો પપ્પા અહીંયા નાઇટે રોકાતા નહોતા. પપ્પા એમ કે મારે રાત નથી રહેવું, બપોરે તો જેમ તેમ રહે, એમ કે વાડીએ જવું છે એમ કરીને પપ્પા રહેતા નહીં અહીંયા.
પણ આ રીતનું થયું એટલે લગભગ એક મહિનો થઈ ગયો, 10 દિવસ હોસ્પિટલમાં અને 20-25 દિવસ અહીંયા થવા આવ્યા.
ઘણી
એટલે ટૂંકમાં એમને મનમાં તે ઘણું જે વાડીનો માહોલમાં 2 વર્ષથી રહેલા એટલે થાય એમ કે આ એન્વાયરમેન્ટ ગમે નહીં, સૂટેબલ ન થાય, શરીરને સૂટ ન થાય એટલું જલ્દી. પણ આપણે ટ્રાય કરીએ છીએ હવે બને એટલું વહેલા વાડીએ શિફ્ટ થઈ જઈએ ને ત્યાં જો કે પપ્પાને રિકવરી સારી આવશે એવું આપણું અનુમાન છે અત્યારે તો.
હાલો આપણે પૂરી તળી નાખી.
તો જો હવે બપોરના બહાર આવ્યા હતા અને હવે સાંજનો ટાઈમ થયો અને રોજ આ રીતે થોડાક દિવસથી સારું છે પપ્પાને, તો આવે અહીંયા બહાર બેસે, એમને સારું લાગે, અમે બધા સાથે હોઈએ તો બેઠીએ ને પપ્પા આરામ કરે અહીંયા. ને બાકી તો હવે 6 વાગ્યા છે, તો એમને કસરતનો ટાઈમ થઈ ગયો છે અને સવારે ફિઝિયોથેરાપિસ્ટ આવે છે તો એ કરાવે અને સાંજે અત્યારે હું કરાવું છું. તો હવે પપ્પા ટાઈમ થઈ ગયો તો આપણે જઈએ અંદર.
હા, તે જઈએ. અને આ રીતે ભાઈ રેગ્યુલર હાલે છે અને દિવસ જે કાંઈ હોય પસાર થાય છે અને જમાવટ કરીએ છીએ ભાઈ.
પસાર તો ક્યાં આવે, હિંમત રાખવાની, આપણે ઊભું થવાનું, આ બધા વાટ જોવે છે.
હા
ના, પસાર થવાનો મતલબ કે ભાઈ દિવસ ટૂંકા થાય, બાકી હકીકતમાં તમને મળવાનું છે ને તમારી હારે આનંદ કરવાનો છે ને
હા હા
હા.
તમારી હારે મોજ કરવાની.
હા, એમ એટલે ટૂંકમાં એમનું કહેવાનું એમ કે ભાઈ આ તમારી વગર જે તમને કેમ વિડીયો જોતા નથી એટલે એવું થાય, એમ પપ્પાને એમ થાય છે કે આ દિવસો મારી માટે ભારણરૂપ છે એમ.
હમ.
પણ કાંઈ નહીં, બધા હિંમત રાખશું, આપ બધા સાથે છો એટલે બહુ જલ્દી હવે આપણે કન્ટિન્યુ કરશું વિડીયો રસોઈના અને વાડીના અને બધા.
હા,
આગલા વિડીયોમાં આવજો ભાઈ, સીતારામ.
આવજો, સીતારામ.
પપ્પા તો જાય છે કસરત કરવા, હું આપને હવે થોડુંક બતાવી દઉં, બરોબર? તો આપણે પપ્પાને તો અંદર રૂમમાં લઈ ગયા છે હવે, અને આ બાજુ તેલ મૂકી દીધું લાગે, ગરમ થઈ ગયું છે.
હા, થઈ ગયું. તો આપણે પૂરી તળ નાખવી. આ તેલ આપણે વાડીએ સિંગનું કઢાવી ને એ છે.
અને ઘણા બહેનોની કોમેન્ટ હોય કે તલનું તેલ પપ્પાને ખવડાવો, તે આપણે પપ્પા માટે તે તલનું તેલ લાવ્યા છે. અને પપ્પાને બહુ આપણે મસાલેદાર ખાવીને એવું પપ્પાને નથી ખવડાવતા. પપ્પાને ઓછો મસાલો, મરચું ઓછું, એવું બધું હું બનાવું છું, તેલ ઓછું. પપ્પા માટે જમવાનું બનાવી. ઘણીવાર કોમેન્ટ વાંચવી ને તો એમ થાય કે ઘરના સલાહ ન આપે એટલી તમે સલાહ આપો, એમ કે આ ખવડાવો, આમ પીવરાવો, આમ કરાવરાવો, તેમ ઘણું ખુશી થાય કે હાલો કેટલા સપોર્ટ કરવાવાળા છે, કેટલા બધું કહેવાવાળા છે કે આમ કરો, આમ ખવડાવો, આમ લઈ જાઓ, આમ કરો. ઘણીવાર તો કોમેન્ટ વાંચીને ઘણીવાર રડાઈ જાય હોય, એમ થાય કે કેટલું તમને બધાને કેટલું અમારું ઓલું થાય, પપ્પાનું, અમાર બધાનું. આને છે ને ધીમા તાપે તળવીને તો તે પોચી અને કકડી થાય. ગેસની આંચ થોડીક ધીમી રાખું છું.
જો આપણે પૂરી એક ઘાણ તો તળી નાખી છે, આ બીજો ઘાણ હવે મૂકી દીધો છે. અને હમણાં વાત થતી હતી કોમેન્ટમાં તમે બધા કહો છો કે આમ કરજો આમ કરજો દાદાને, પણ એ બધું ક્યારે થાય? જ્યારે તમને અમારી પ્રત્યે લાગણી હોય ત્યારે. એટલે આ રીતની બધી કોમેન્ટ અમે વાંચીએ તો એમાં કોમેન્ટ તો અમને નથી લાગતી, પણ એ અમારા પ્રત્યેની લાગણી અમને લાગે છે. અને તમારા બધાનો જે પ્રેમ અને જે સાથ સહકાર છે એ ખરેખર અદ્ભુત કહેવાય, કારણ કે આ સમયમાં આ રીતનું કરવું એ હેલી વાત નથી. એમ આપણે કદાચ કોઈકને સારી કોમેન્ટ કરવી હોય ને તો એમાંય તે સારું મન જોઈએ, સારા વિચાર જોઈએ, ત્યારે સારી કોમેન્ટ કરી શકીએ.
કોઈકનું સારું એમનેમ નથી કહેવાતું. સાચી વાત છે તમારી.
એટલે ખરાબ બોલતા વાર ન લાગે, પણ સારું જો બોલવું હોય ને તો એમાં હિંમત જોઈએ અને એમાં વિચારે સારા જોઈએ. બાકી તો એમનેમ ન થાય એ કોમેન્ટ. અને આપણી પ્રત્યે લાગણીશીલ હોય ને એ જ વ્યક્તિ કોમેન્ટ આવી રીતે સારી કરીએ કે અને અમારી પ્રત્યે લાગણી દર્શાવીએ કે. એટલે આ બધાનો ખૂબ સાથ સહકાર સારો છે. અમે આ જે સમય પસાર કરીએ છીએ એમાં તમને પરિવાર સમજીને જ તમારી હારે આ બધું શેર કરીએ છીએ. હવે જો મમ્મી આવી ગયા છે.
હા જો આપણે મનીષાએ તેલ મૂકી દીધું છે અને તળવા મળ્યા છે પૂરી. અને અહીંયા તો ભાઈ આપણે ગેસ જ હોય, સીટી રહી એટલે અહીંયા કઈ ચૂલો હોય નહીં. અને તમારો બધાનો બહુ સાથ સહકાર સારો છે, તો આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો. અને બધાએ પ્રાર્થના કરો છો અને એવી ને એવી પ્રાર્થના કરતા રહેજો તો એને જલ્દી સારું થઈ જાય અને આપણે જલ્દી વાડીએ આવી જઈએ તમારી વચ્ચે. આ રીતનું છે. અને હવે આપણે મળીશું આગલા વિડીયોમાં, તો આવજો અને સીતારામ.
આવજો, સીતારામ.